રાજકોટના ગુજરાત હાઉસિંગ બોર્ડ સંચાલિત સોસાયટીમાં લોલમલોલ જોવા મળી. રંગોલી પાર્ક હાઉસિંગ સોસાયટીમાં ફાયર સેફટીના નામે લાલિયાવાડી, BU પરમિશન વિનાની સોસાયટીમાં લોકો વસવાટ કરી રહ્યા છે. 1100થી વધુ પરિવારો જોખમ ઉઠાવીને રહેવા મજબૂર બન્યા છે. ફાયરના સાધનો ટાંચા હોવાનો પણ દાવો કરાયો છે. હાઉસિંગ બોર્ડ સામે અનેકવાર સવાલો ઊભા થયા છે. મહાનગરપાલિકાને પત્ર લખીને આ અંગે રજૂઆત કરવામાં આવી છે. ઇમારતમાં આગની ઘટના સર્જાય તો શું થશે એ પણ એક સવાલ છે. ફાયરના સાધનોનો અભાવ જોવા મળી રહ્યો છે. આપ જુઓ, રાજકોટની હાઉસિંગ બોર્ડ સામે અનેકવાર સવાલો પણ ઊભા થયા છે. ગુજરાત હાઉસિંગ બોર્ડ સંચાલિત આ સોસાયટી છે અને આપ જુઓ તેમાં જે લોલમલોલ જોવા મળી રહી છે. BU પરમિશન વિનાની સોસાયટીમાં લોકો વસવાટ કરે છે. રંગોલી પાર્ક હાઉસિંગ સોસાયટીમાં ફાયર સેફ્ટી પર સવાલો ઊભા થઈ રહ્યા છે. આટલા બધા લોકો અહીંયા વસવાટ કરે છે અને આપ જુઓ આ સોસાયટીમાં કેટલા મકાનો આવેલા છે. 1100થી વધુ પરિવારો છે એ આ સોસાયટીમાં રહેશે અને મજબૂરીમાં રહેવા અહીંયા ટેવાયા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ફાયર સેફ્ટીના જે સાધનો છે તેનો અહીંયા અભાવ જોવા મળી રહ્યો છે. ફાયર સેફ્ટીના નામે લાલિયાવાડી અહીંયા જોવા મળી છે. જો કોઈ મોટી દુર્ઘટના થાય તો તેનું જવાબદાર કોણ, તે સૌથી મોટો સવાલ અહીંયા થઈ રહ્યો છે.
રાજકોટના એટલાન્ટિસ બિલ્ડિંગમાં આગ લાગી હતી, જેમાં તપાસમાં બહાર આવ્યું હતું કે આ બિલ્ડિંગ છે તેમાં ફાયર એનઓસી છે તે રિન્યુ કરવામાં ન આવ્યું હતું, જેમાં 3 લોકોના મૃત્યુ છે તે નિપજ્યા હતા. ત્યારે હું તમને દ્રશ્યો બતાવી રહ્યો છું કે વોર્ડ નંબર 11માં આવેલી આ સૌથી મોટી રાજકોટની આવાસ યોજના છે રંગોલી પાર્ક નામની, કે જેમાં 1164 ફ્લેટ આવેલા છે અને ટોટલ 17 વિંગ છે. અહીં કેટલાય જે ફાયરના જે નિયમો છે તેનો ઉલાડિયો કરવામાં આવ્યો છે, અપૂરતા સંસાધનો છે. ત્યારે મારી સાથે સોસાયટીના લોકો છે, આપણે તેના સાથે વાત કરીશું. અહીં ફાયર માટેના જે સંસાધનો છે તે પૂરતા પ્રમાણમાં છે કે નહીં?
અપૂરતા પ્રમાણમાં છે અને ખાસ તો અમારા જે રસ્તા છે કે જ્યાંથી ફાયર ફાઇટર નીકળી શકે નહીં એટલી ટૂંકી જગ્યા છે અને ખાસ તો લટકતા વીજ વાયરો, જેના માટે મેં પીજીવીસીએલને કીધું છે કે ભાઈ ફાયર ફાઇટર નીકળવા માટે તમારે જ્યાં લટકતા વાયરો છે ને તમે દૂર કરો તો ફાયર ફાઇટર નીકળી શકે, તો એ દિશામાં પણ ધ્યાન અપાયેલું નથી. ઇવન ફાયર સ્ટેશનની જોગવાઈ આ યોજનાના નકશામાં કરવામાં આવી છે, જે એપ્રુવડ નકશો છે, જે ફાયર સ્ટેશન માત્ર નકશામાં બતાવવા પૂરતું રાખ્યું, ફાયર સ્ટેશન અહીંયા આવેલી નથી. એનો અર્થ એમ થયો કે ગમે ત્યારે આગ અકસ્માત થાય તો એવા સંજોગોમાં ફાયર ફાઇટર દોડી ના શકે. ઇવન તો કેટલાક બ્લોક એવા પણ છે કે જેમાંથી બહાર નીકળી ન શકે, જેમ કે એબી બ્લોક છે, એમાં એન્ટ્રી છે પણ આઉટનો પ્રોવિઝન જ નથી, એટલે આઉટડોર એની અંદર છે નહીં, તો જ્યારે ફાયર ફાઇટર આવે ને પછી બહાર નીકળી જાય તો પછી કેવી રીતે નીકળી શકે? એટલે જો આગ અકસ્માત થાય તો પરિણામ શું આવે એ તો બહુ થાય એવું વિચારી ન શકાય, પણ પરિણામ અઘટિત કહી શકાય. અને જે હમણાં બે ઘટનાઓ બની, ટીઆરપી ઝોન ને હમણાં એટલાન્ટિકા, એનાથી પણ વધુ વિશેષ ઘટના મોટી અહીંયા બની શકે, કારણ કે 1164 પરિવાર છે અને એમાં 6000 જેટલી વસ્તી રહે છે, અને તો એ બહુ દર્દનાક ઘટના બને. એટલે અમારી માત્ર વિનંતી એટલી છે સરકારશ્રીને કે ભાઈ ફાયરને લગતી બાબતોમાં થોડાક સજગ બને અને જે કંઈ તંત્ર નથી કરી જે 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 નિયમો છે એ નિયમોનું, જેમ કે સિમ્પલ એક નિયમ છે કે ભાઈ જો 35 ફ્લોર એટલે માત્ર 6થી 7 ફૂટ, 7થી 8 ફૂટનું, 7થી 8 માળનું મકાન હોય તો તમારે એમાં 3 લિફ્ટ, એક ફાયર લિફ્ટ આપવી જોઈએ. બેઝિકલી એવી લિફ્ટ કે જેમાં તમારે સ્ટ્રેચર લિફ્ટ જોઈએ તો એ સ્ટ્રેચર લિફ્ટ પણ નથી. તો ગમે ત્યાં ઇવન ધારો કે ફાયરની ઘટના બની લાઇટ ગઈ તો ઓટોમેટિક જનરેટર ચાલુ થઈ જવા જોઈએ, ઓટો જનરેટર સ્વિચિંગ પણ આ નથી. એટલે ઘણી બધી મુશ્કેલીઓ છે.
ચોક્કસ અહીં 6થી 7 હજાર લોકો છે તે રહે છે. અહીં ફાયરની ગાડી આવી શકે તે પ્રકારના પણ જગ્યા છે તે મૂકવામાં નથી આવી. શું કહેશો, અહીં બીયુ સર્ટિફિકેટ લેવામાં આવ્યું છે કે નહીં?
બીયુ પરમિશન કન્ડિશનલી આપવામાં આવેલી રૂડા દ્વારા કે તમે આ લોકોને એમ કે 17 17 વિંગ ઉપર સોલાર પેનલ સેટ કરવાની. એ ત્યારે એ લોકો એગ્રી થઈ ગયા, લોકાર્પણ કરવું હતું એટલા માટે. પછી વિશ્વાસઘાત કર્યો. આજની તારીખે સોલાર પેનલ રેગ્યુલર પછી બીયુ રૂડાએ એને નોટિસ પણ ઇસ્યુ કરેલી છે કે તમે આ જે કન્ડિશનલી પરમિશન આપવી જે કન્ડિશન પૂરી કરો, પણ છતાંય આ લોકોએ કરેલી નથી. અને અમે આ બાબતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું ધ્યાન દોરવા માગીએ છીએ. આ બાબતે અમારી એવી લાગણી અને માગણી છે કે એને રેગ્યુલર બીયુ પરમિશન અમને મળાવે અને અમારા જાનમાલની રક્ષા કરે.
બીયુ પરમિશન વગર ફાયર એનઓસી છે તે પણ મળતી નથી. અહીં સૌથી મોટી આવાસ યોજના છે, ટોટલ 17 ટાવર છે. એક ટાવરથી બીજા ટાવર વચ્ચેના જે જગ્યા છે તે નાની છે. આગ જેવી ઘટના બને તો ફાયર ગાડી ન પહોંચી શકે. શું કહેશો, કેવો ડર લાગે?
ફાયર ગાડી જઈ શકે એમ જ નથી. એ બી વિંગની અંદર એન્ટર કદાચ થઈ જાય તો પછી પાછળ જો બીજી ગાડી ઊભી હોય તો એ ગાડીવાળા પણ મુશ્કેલીમાં જ મુકાઈ જાય, એનો પણ જીવ જોખમમાં છે. એવી પરિસ્થિતિ, જો ગાડી એ ફાયર ફાઇટરવાળાનો જીવ જોખમમાં હોય તો ફ્લેટની અંદર જે માણસો હોય એની પરિસ્થિતિ શું થાય એ તો આપ પણ વિચારી શકો છો. અને બીયુ પરમિશન વગર આજે 9-9 વર્ષથી આ બિલ્ડિંગો ઊભી છે. જો પ્રાઇવેટ બિલ્ડિંગ હોત તો અત્યારે સરકારે કીધું નહીં, એનો કડુસલો બોલાવી જ દીધો હોત. પણ સરકાર પોતે જે વસ્તુ બનાવે છે એ પોતે જ એનો અમલ કરતી નથી, તો પબ્લિક તો આમાં તમે પબ્લિક આગળ શું અપેક્ષા રાખશો એમ?
ચોક્કસ આ હતા રંગોલી પાર્કના સ્થાનિકો. રાજકોટની જે બે આગની ઘટના બની હતી, ટીઆરપી અગ્નિકાંડ અને એટલાન્ટિસ બાદ લોકો છે તેમાં જાગૃતિ આવી છે, પરંતુ જે તે વિભાગના જવાબદાર અધિકારીઓ છે તેનામાં હજી જાગૃતિ નથી આવતી. અહીંના લોકોમાં ખૂબ જ ડરનો માહોલ છે કે આગ જેવી ઘટના બને તો અહીંના લોકોનું થશે શું? કેમ કે રાજકોટમાં જે આ રંગોલી પાર્ક આવેલું છે તેમાં 5000થી વધુ લોકો રહે છે, 17 ટાવર છે. રાજકોટનું સૌથી મોટી આ આવાસ યોજના છે, પરંતુ અહીં જે ફાયરના નિયમો છે તેનો ઉલાળ્યો કરવામાં આવ્યો છે. અપૂરતા સાધનો છે. આ અંગેની અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી તેમાં યોગ્ય કાર્યવાહી છે તે કરવામાં નથી આવી. Divyesh Joshi, Zee media, Rajkot.